મેઘરજ નગરની સિવિલ કોર્ટમાં મીડિયેશન સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો. આજે તારીખ 8 ઓક્ટોબર સાંજે 6થી 7 વાગ્યાના અરસામાં મેઘરજ સિવિલ કોર્ટમાં મીડિયેશન સેન્ટરનો પ્રારંભ કરાયો હતો. કોર્ટ કેસોનું ભારણ ઓછું થાય અને કોર્ટમાં આવતા પક્ષકારોના કેસોમાં સુખદ સમાધાન થાય તે માટે માન્ય સુપ્રીમ કોર્ટના તથા ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ દરેક તાલુકા કોર્ટમાં મીડિયેશન સેન્ટરનો બુધવારના રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. મેઘરજ કોર્ટ બિલ્ડિંગમાં રજિસ્ટ્રી વિભાગની બાજુમાં મીડિયેશન સેન્ટરનું રિબન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તેમજ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જસ્ટિસશ્રીઓ ઓનલાઈન હાજર રહ્યા હતા. અરવલ્લી જિલ્લા કોર્ટમાંથી લીગલ સેક્રેટરી, મેઘરજ કોર્ટના બંને મેજિસ્ટ્રેટ, સરકારી વકીલ તેમજ મેઘરજ કોર્ટના પ્રમુખ તેમજ વકીલ મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.